વેરાવળ બાર એસોસીએશનના તમામ એડવોકેટ એક દિવસની કોર્ટની તમામ કાર્યવાહીથી અગડા રહી નોંધાવ્યો વિરોધ. વેરાવળ બાર એસોસિએશન દ્વારા જામનગરના એડવોકેટ હરૂનભાઈ પલેજાની જાહેરમાં હત્યા સંદર્ભે આક્રોશભેર આવેદનપત્ર પાઠવ્યું. હત્યાના આરોપીને તાત્કાલિક પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. વેરાવળ બાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટરને આક્રોશભેર આવેદનપત્ર આપ્યું હતું.
હું એસ એન સવાણી, એડવોકેટ, પ્રમુખ શ્રી વેરાવળ બાર એસોસિએશન. જામનગર ખાતે ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ જામનગરના એડવોકેટ હારૂનભાઈ પલેજાની સરેઆમ હત્યા કરવામાં આવેલી છે અને જામનગરમાં આ બીજો બનાવ છે. આ પહેલાં પણ એક એડવોકેટની સરેઆમ ખુલ્લેઆમ હત્યા કરવામાં આવેલી હતી. હવે ગુજરાતમાં જોવામાં આવે અથવા તો દેશભરમાં જોવામાં આવે તો વકીલોમાં ઉપર આ રીતે વારંવાર હુમલાઓ થતા રહે છે, હત્યાઓ થતી રહે છે. વકીલો છે એ પોતાના અંગત સ્વાર્થ માટે કોઈપણ જાતના કેસો લડતા નથી. એ પબ્લિકના હિત માટેથી, પબ્લિક માટેથી જે એની પાસે કેસો આવતા હોય એ પોતે લડતા હોય છે. તેમ છતાં ગુનેગારો આ કેસનું વૈમનસ્ય રાખી અને વકીલો ઉપર આ રીતે અવારનવાર હુમલાઓ કરી અને આવી રીતે હત્યાઓ થાય છે. ખરેખર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કેટલી હદ સુધી ગુજરાતમાં કથળેલી છે એનું આ સ્પષ્ટ અને એક ઉત્તમ ઉદાહરણ છે કે સરકારશ્રી આ અંગે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે ઘણા સમયથી આ બિલ મંજૂર કરવા માટેથી લોકસભામાં કે વિધાનસભામાં આ બિલ પસાર કરવામાં આવ્યું નથી અને વકીલોના પ્રોટેક્શન માટેથી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે જોવામાં આવે તો એડવોકેટને એક કોર્ટના ઓફિસર તરીકે જોવામાં આવે છે અને એડવોકેટની વ્યાખ્યા પણ છે એ કોર્ટ ઓફિસર તરીકે છે. હવે જોવામાં આવે તો ખરેખર એડવોકેટ ઉપર આ પ્રકારની હત્યાઓ થતી હોય તો તેની સામે જે રીતે આપણે સરકારી કર્મચારી ઉપર હુમલો થાય એમાં ત્રણસો બત્રીસ, ત્રણસો તેત્રીસ, એકસો છ્યાસી વગેરે મુજબની કલમો મુજબ ગુનાઓ નોંધવામાં આવે છે. તો એડવોકેટને પ્રોટેક્શન માટે શું ગવર્મેન્ટે આજ દી સુધી વકીલોના પ્રોટેક્શન માટે કોઈ પણ જાતની કાર્યવાહીઓ થતી નથી. એટલે અમારે આ જામનગરમાં જે હત્યા થઈ હારૂનભાઈ પલેજાની, એ હત્યા સંદર્ભે અમે અત્રે નાયબ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપેલું છે અને આ અંગે પ્રોટેક્શન એક્ટ સરકારશ્રી દ્વારા વહેલામાં વહેલો અમલમાં આવે અને એડવોકેટના પ્રોટેક્શન માટે જરૂરી કાર્યવાહી થાય એ માટે અમે આજે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે અને આ અંગે અમે આજે કોર્ટ કાર્યવાહીથી પણ અળગા રહેવાનું નક્કી કરેલું છે. આ અંગે ભવિષ્યમાં જરૂર પડશે તો વધુ આંદોલન વગેરે કાર્યવાહી કરવાની ફરજ પડશે અને એડવોકેટના પ્રોટેક્શન માટે સરકારશ્રી દ્વારા તાત્કાલિક કોઈ કાર્યવાહી થાય એવી અમારી બાર એસોસિએશન વતી મારી માંગણી છે.
હું રીતેશ પંડ્યા, વેરાવળ બાર એસોસિએશનનો પૂર્વ પ્રમુખ અને હાલ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો કોર્ટ મેમ્બર. આજ રોજ અમે વેરાવળ ડેપ્યુટી કલેક્ટર ઓફિસ ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહપ્રધાનને જામનગર ખાતે હારૂનભાઈ પલેજા એડવોકેટની કરપીણ હત્યા થઈ તેને વેરાવળ બાર એસોસિએશને આજે આજની સભામાં ઠરાવથી એને સખત શબ્દોમાં વખોડી કાઢી અને જે એડવોકેટ ઉપર ગંભીર પ્રકારના હુમલા થઈ રહ્યા છે એને અનુલક્ષીને સરકારશ્રીએ તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન એક્ટનું બિલ પસાર કરવું જોઈએ એવી સતત માંગણીઓ મૂકવામાં આવેલી છે. અને એવા શબ્દ સંજોગોમાં ઘણા સમયથી એડવોકેટ પ્રોટેક્શન બિલ મંજૂર થતું નથી, જેને પણ જે પણ કોઈ પણ રીતે યોગ્ય નથી, કારણ કે એડવોકેટ છે તે સમાજના ન્યાય વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાને જાળવવામાં બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. ત્યારે એડવોકેટની સામે જે કાંઈ પણ હુમલા થાય છે એને સરકારે ગંભીરતાથી વિચારવાની જરૂર છે અને વહેલામાં વહેલી તકે આ બિલ મંજૂર કરાવવાની કરવાની જરૂર છે. અને વેરાવળ બાર એસોસિએશને આજરોજ બહોળી સંખ્યામાં એડવોકેટ સાથે રહી અને બાર એસોસિએશનની અંદર ઠરાવ કરેલો છે. અને સાથે સાથે ગઈકાલે અમારા વેરાવળ બાર એસોસિએશનના senior most advocate R S Solanki સાહેબનું કોર્ટમાં જ હાર્ટ એટેકથી હુમલો આવી અને એમનું મૃત્યુ થઈ ગયું, એના અનુસંધાને પણ અમે ઠરાવ કરેલો છે. તો અત્યારે અમે ડેપ્યુટી કલેક્ટર ઓફિસમાં આ આવેદનપત્ર આપવા આવેલા છીએ કે જેથી જેની ગુજરાત સરકાર ગંભીરતાથી નોંધ લે અને વેરાવળ બાર એસોસિએશન જામનગર બાર બાર એસોસિએશનના ઠરાવને સમર્થન આપે છે અને જામનગર બાર એસોસિએશન તથા એડવોકેટ હારૂન પલેજાના પરિવારની સાથે વેરાવળ બાર એસોસિએશન અડીખમ રીતે ઊભું છે.